હે ડોડા હયા આગતા હતી આપે ડોડા હયા આગતા હતી.
नहीं नहीं, कुछ नहीं चाहिए।
એ જતા ને
ना जाता रहा, ना जाता।
બચ્ચા હે બોચા
ना जाता।
આપે તે ડોડા હયા ના ખતરા તી બાંડિયા આગતા હતી બાંડા ફોન આગતા હતી.
हाँ, बांधा बोण हाँ पिंजरा बांधा बोण हाँ है। हाला जरी पूछड़ पूछड़ दिखाई आती है।
यहाँ के मोटे था होना रे 3 3.5 फुटिया नल्ला रहना रे नहीं है ना पे रहना में मोटे बागे है ना ઓછી જમીન રહે ને ત્યાં વધારે રહેનારા ને એક ને એક જગ્યાએ દેખાયા કરનારા અહીંયા તો હે ને ના હાથ બી ના ને એકદમ ધીમા રહેનારા અહીંયા.
हाँ हाँ, राना हाँ ता વધારે રોના
પકડવાના છે.
પકડ લે ને.
આપડા એટલે બધાને બીકું જ લાગનારી હરા.
બિલકુલ લાગે બરાબર ને જાત જાતે જ ગણા છે.
Common Sand Boa આખનારે અહીંયા ગુજરાતીમાં Bamfudi નામ યા નામ ના ના આપે અહીંયા બાંડા ફોણા આખનારે ને ડોડા આખનારે ને.
બાંધા બોણ
હા
બાવા તારે
<laughs> ચલા હે દેખાય તો ફોન કરી દેજે કે હારા ને એ નીકળે ના તો નહીં રા ને થાય આખા ખોળાવતા હતી ગયેલો હજુ તો અહીં કોલે પૂરી અમુક કઈ હે રા પેલા હે ને કોલે પૂરી હે તો તીન બધા પૂછનારા હે ચા હાટી અમુક ક્યાં ના હોતનારા હે.
આખા કોણ હતા ને હાચે ને.
તો ચાલ ને ચા નાખ્યા કહે તલા কথা માનુસ જાય રે. ચલા દેખાય તો ફોન કરી દેજા. ચાલો તો આ બેબી કોમન સેન્ડ બોવાને અત્યારે આપણે વાસ્કુઈ ગામેથી રેસ્ક્યુ કર્યા હતા, એને આપણે ફરી પાછા સહી સલામત રિલીઝ કરી દઈએ. બેબી છે, બેબી Bamfudi. થેલી ભીની થઈ ગયેલી છે આખી, હુકવવી પડે ભાઈ. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, Baby python જેવો, Baby python જેવી આ સાપની પેટર્ન છે.
જો આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપને અંગ્રેજીમાં Common Sand Boa, ગુજરાતીમાં Dargoy અથવા બંફોડી નામે આ સાપને ઓળખીએ છીએ. આ સાપે જ્યાં પોચી જમીન હોય છે ત્યાં જ આ સાપે રહેવાનું પસંદ કરે છે. જુઓ, આ સાપના પેટર્નને તમે લોકો જોઈ શકો છો. બેબી અજગર જેવો લાગી રહ્યો છે. બેબી અજગરની પેટર્ન પણ લગભગ આવી જ હોય છે, એટલા માટે ઘણા લોકો આ સાપને પણ અજગર સમજી બેસતા હોય છે. જ્યારે આ સાપ મોટા હોય છે ત્યારે પણ ઘણા લોકો આ સાપને અજગરનું બચ્ચું કહેતા હોય છે, પરંતુ આ સાપે અજગરનું બચ્ચું નથી. આ સાપ એ Common Sand Boa છે, જેને આપણે Dargoy કહીએ છીએ. ચાલો તો આ સાપને અહીં આપણે સહી સલામત રિલીઝ કરી દઈએ. જો, આ સાપ એ ખૂબ જ ધીમો હોય છે. જો, ચલો એ જતો રહેશે. ચાલો તો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા જ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.